લગ્નના ચાર દિવસમાં જ પાછો કુંવારો થઈ ગયો યુવક. હવે તો આવી ઘટનાઓ એટલી બધી વધી પડી છે, પણ છતાંય લોકજાગૃતિનો અભાવ ગણો કે પછી ભણવા ગણવાની પ્રવૃત્તિ નહીં, અથવા તો ના ભણ્યા હોય તો પણ આજુબાજુની ઘટનાઓ પ્રત્યે ધ્યાન ન દેવું, બેધ્યાન રહેવું, એના કારણે આવી ઘટનાઓ હવે છાસવારે બનવા પામી છે અને રોજે રોજ જોવામાં આવે છે. ક્યાંક બે ચાર બે ચાર દિવસે નવી નવી ઘટનાઓ આપણે જોઈએ જ છે. આમાં એવું બન્યું કે એક આશરે તેતાળીસ ચુમ્માળીસ વર્ષના યુવકના લગ્ન હજી સુધી થયા નહોતા. એ હજી સુધી કુંવારો જ હતો. અમદાવાદ બાજુના મહેસાણાના એક યુવકની આ વાત છે. હવે લગ્ન ન થતાં અને છેવટે ચાળીસથી ઉપર, હવે તો ધીમે ધીમે પિસ્તાળીસની નજીક આવવાની વાત થઈ ગઈ, એટલે ઘરના લોકોની ચિંતા વધી ગઈ હતી કે હવે શું થશે, લગ્ન થશે કે નહીં, કે પછી કાયમ માટે કુંવારો તો નહીં રહી જાય ને એમનો ગગો. તો પછી એમને એક વિચાર આવ્યો. હવે આ વિચાર એવો છે કે એમણે એક એજન્ટનો સંપર્ક કર્યો. હવે લગ્નના એજન્ટ, મેરેજ બ્યુરોની વસ્તુ અલગ છે અને એજન્ટની વસ્તુ અલગ છે, કે જે મેરેજ બ્યુરોનું નામ આપીને એજન્ટના કામ કરતા હોય, જે એક બહુ જ ખોટી પ્રવૃત્તિ છે. એજન્ટ એટલે શું કરે કે એ લોકો મસ્ત મોટી રકમ માંગે અને તમે એગ્રી થાઓ તો પછી તરત જ લગ્ન, ન ના આગળ પાછળ જોવાનું કોણ છે, ક્યાં છે, નાત જાત ધર્મ, એ ક્યાંથી આવે છે, શું છે, સારા માણસો છે કે ગુનેગાર છે કે નહીં, કોઈ કશું જોતું નથી. એટલા ગરજાઉ બની જાય છે અમુક લોકો તો કે પોતાના દીકરાને કે પોતે પરણવા માટે થઈને કશો જ વિચાર કરતા નથી અને મસ્ત મોટી રકમ આપીને મોટું જોખમ ખેડે છે. પૈસાનું તો જોખમ ખરું જ, સાથે સાથે કઈ વ્યક્તિને તમે જીવનસાથી બનાવીને ઘરમાં લાવો છો, એનું પશ્ચાતભૂમિ શું છે, એના પાછલા રેકોર્ડ શું છે, એ કયા પ્ર પ્રકૃતિમાંથી આવે છે, કઈ ટાઈપના છે, કશી જ તમને ખબર ના હોય, પણ છતાંય લોકો એવી ભૂલ કરે છે અને છાસવારે નવનવા કાંડ બહાર આવતા જ રહે છે. આવો જ આ કાંડ આમાં બન્યો. હવે આ મહેસાણાના ભાઈએ અમદાવાદના કોઈ એજન્ટનો સંપર્ક કર્યો હશે. તેમણે તેમને એક કન્યા બતાવી, ક્યાંક અમદાવાદની જ કોઈ કન્યા બતાવી હશે.
અને ભાઈ તો એકદમ રેડી જ હતા, એમને તો જોતાં જ ગમી ગઈ, કેમ કે એમને તો કોઈ પણ હિસાબે લગ્ન કરવાના જ હતા. અને આ બાજુ આ લોકો તો ખંધા ખેલાડી જ હોય છે, જે લોકો આવા કામ કરતા હોય તે. એ આ ભાઈની ગરજ પામી ગયા એમની ને એમના ઘરવાળાની, અને કહ્યું કે છોકરીને પણ છોકરો પસંદ છે, તો પછી ચાલો લગ્ન નક્કી કરી લઈએ અને વધારે કંઈ માથાકૂટ કરવાની નથી આપણે તામઝામ, પરંતુ મંદિરમાં જ ફૂલહાર કરી લઈએ. એમ કરીને બંને પક્ષ સહમત થઈ ગયા. હવે એજન્ટે કહ્યું કે ભાઈ, છોકરીવાળા તો સાધારણ પરિસ્થિતિના પરિસ્થિતિના છે, કોઈ ખોટો ખર્ચો તો કરવાના નથી, પરંતુ તમારે સામાન્ય સાધારણ ખર્ચ પેટે પણ એમને બે લાખ અને એકાવન હજાર રૂપિયા આપવાના રહેશે. અને આ બાજુ મૂર્તિઓને એના ઘરવાળા તો તપેલી લોટી જેવા જ હતા, આમ નાખો તોય વરાળ નીકળી જાય તરત જ છમ્મ કરીને, તરત જ રેડી થઈ ગયા. અને એમણે તો બે લાખ અને એકાવન હજાર ગણી આપ્યા. પણ આમાં જરા મૂર્તિયાવાળા થોડા હોશિયાર હતા કે એમણે પાછળથી કોઈને કહી રાખ્યું હતું કે ભાઈ, પૈસા આપતી વખતનો વિડીયો શૂટ કરી લેજો. એટલે એમણે પૈસા ગણીને એજન્ટને આપતી વખતે બે લાખ એકાવન હજાર એનો વિડીયો લઈ લીધો. આમ લગ્ન થઈ ગયા, ફુલહાર થઈ ગયા, અને આ કુંવારા ભાઈ તો હવે તો પરણી પણ ગયા અને હોંશભેર ઘરે પહોંચ્યા અને બધી ઉજવણીઓ પણ થઈ લગ્નની. અને એમ કરતાં કરતાં ત્રણ દિવસ વીતી ગયા અને ચોથો દિવસ આવ્યો ત્યારે પિયરિયાનો ફોન આવ્યો કે ભાઈ, અમે તો પગફેરો કરવા દીકરીને લેવા આવીએ છીએ, તેડવા. અને એમણે હા પાડી. વર તો કોઈ ના પાડે કંઈ, માંડ માંડ ઘોડીએ ચડ્યો હતો. એ તો બધી વાતમાં એની તો હા એ હા જ હતી પહેલેથી ને અત્યાર સુધી. તરત જ એમણે કીધું હા હા, તેડી જાઓ. અને પિયરવાળા આવ્યા અને વહુને તેડી ગયા. પછી જ્યારે બે દિવસ પછી એને લેવા જવાનો સમય આવ્યો ત્યારે ફોન કર્યો વરે કે ભાઈ, હું કન્યાને, મારી પત્નીને લેવા આવું છું. તો પિયરિયાએ કહ્યું, સાસુએ કહ્યું હા હા, લઈ જાઓ. અને આ ભાઈ તો ફૂલ ગુલાબી બગલાની પાંખ જેવા થઈને ઉડતા ઉડતા મહેસાણાથી પહોંચ્યા અમદાવાદ. અને ત્યાં જઈને જોયું તો આ શું, તાળું હતું. આજુબાજુમાં પૂછ્યું તો એ લોકોએ કહ્યું કે એ લોકો તો ચાર પાંચ દિવસ થઈ ગયા ઘર ખાલી કરીને જતા રહ્યા છે, તો ભાડે રહેતા હતા. અને ફોન કર્યો તો ફોન પણ બંધ આવે મોબાઈલમાં. હવે આ ભાઈએ ચારે બાજુ ધમપછાડ કરીને શોધ કરવાની કોશિશ કરી, પણ ક્યાંય અતો પતો લાગ્યો નહીં. હવે એમને ખ્યાલ આવ્યો કે ભાઈ, આ લગ્ન તો ત્રણ દિવસના જ હતા. ત્રણ દિવસ લગ્ન થયા અને ચોથા દિવસે તો ભાઈ પાછા કુંવારા થઈ ગયા. એમને છેતરાયાની લાગણી થઈ અને તરત જ દોડ્યા પોલીસને ત્યાં. પોલીસ પાર્ટીમાં જઈ અને ફરિયાદ લખાવી. મિત્રો, કન્યા વેચનારા કે કન્યા વેચવાનો ધંધો કરનારા અને સાથે સાથે કન્યા ખરીદીને લગ્ન કરનારા, એની ઉપર પણ ગુનો દાખલ થવો જોઈએ. જ્યાં સુધી આવા પૈસા આપીને, મોટી રકમ આપીને ગમે તેની સાથે લગ્ન કરવા માટે લોકો રાજી થતાં બંધ નહીં થાય, ત્યાં સુધી આવા લેભાગુ લોકો આવા ધંધા કરતા રહેશે અને આવા ગુના બનતા રહેશે. શું કહેવું છે તમારું? કોમેન્ટમાં જણાવજો.